એસએસસી બોર્ડ એટલે કે 10મીનું જે પરિણામ છે 10મા ધોરણનું તે આવી ચૂક્યું છે. તેને લઈ વિદ્યાર્થીઓની અંદર જે રીતે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, જે લોકો પાસ થઈ ગયા છે તેને લઈને આજે લોકોની સાથે વાત કરીશું, કઈ રીતની તે લોકોની મહેનત રહી છે, શું રહી છે. શું નામ છે તમારું?
બલદાણિયા નિરાલી.
કઈ રીતની મહેનત રહી છે, કેટલા ટકા લાવ્યા છો?
94.83. મહેનત એટલે બહુ સારી કરી છે. અમને આ સ્કૂલના સર ટીચરોએ બહુ સપોર્ટ કર્યો છે અને બધા સર ટીચરોએ બહુ સારી રીતે જ્ઞાન પણ આપ્યું છે અને એ જ્ઞાન મને મળ્યું અને મને આજે બહુ ગર્વ થાય કે હું A1 લાવી શક્યું છું અને જ્ઞાનજ્યોત સ્કૂલમાં બહુ સારું ભણાવે છે અને એની મજા પણ આવે છે.
પરીક્ષાને લઈ પરિવારમાં કઈ રીતનો સપોર્ટ રહ્યો?
પરીક્ષામાં પરિવારનો એટલો સપોર્ટ છે કે આપણે વાંચતા હોય તો બી સપોર્ટ કરે મમ્મી, ગમે ત્યારે આપણે કામ કંઈ કંઈ કરવા નહીં દે અને એક્ઝામમાં બી સપોર્ટ કરે.
બિલકુલ, તમારું શું નામ છે?
ખંભાતી દેવાંશી યોગેશભાઈ.
દેવાંશી, કઈ રીતની મહેનત રહી છે, કેટલા ટકા લાવ્યા છો?
મારા પર્સન્ટાઇલ 99.28 અને પર્સન્ટેજ 94% આવ્યા છે અને સ્કૂલ તથા પેરેન્ટ્સે ખૂબ જ સપોર્ટ કર્યો છે અને પોતે પણ મહેનત કરી તથા કોઈ પણ પ્રશ્નમાં, કોઈ પણ સવાલમાં, કોઈ પણ ડાઉટ હોય તો જ્ઞાનજ્યોત વિદ્યાલયના શિક્ષકોની ટીમોએ ખૂબ જ અમને સપોર્ટ અને ખૂબ જ મહેનત કરાવીને અમારું આ પરિણામ લાવ્યું છે. એના માટેનો સૌથી શ્રેષ્ઠ ફાળો ટીચરોને જાય છે.
જી બિલકુલ, કહી શકાય કે ગુજરાતની અંદર જે બોર્ડના પરિણામ આવ્યા છે તેના અંદર ગુજરાતના સુરતની વાત કરીએ તો સુરતમાં 86થી વધુનું પરિણામ આવ્યું છે. એક સારું રિઝલ્ટ કહી શકાય ગુજરાતની અંદર, કારણ કે આ વિસ્તારની જો વાત કરીએ તો ઉધના, લિંબાયત, ડિંડોલીની વાત કરીએ જેના અંદર આ એક એવી જ્ઞાનજ્યોત શાળા છે તેના વિદ્યાર્થીઓના અંદર પરિણામ સારા આવ્યા છે. બીજા સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ ઝીંઝાળા સ્નેહા અશોકભાઈ છે. હું આ વર્ષે 10મા ધોરણ એસએસસી બોર્ડમાં 95.83% લાવી શકી છું. તેમાં મારા શિક્ષકો, આ જ્ઞાનજ્યોત પરિવારનો ખૂબ સપોર્ટ રહ્યો છે, તેમજ મારા પરિવારનો પણ ખૂબ સપોર્ટ રહ્યો છે. હું જ્યારે વાંચતી હોઉં ત્યારે મારા મમ્મી મારું ખૂબ ધ્યાન રાખે છે, મને કોઈ કામ ન કરવા દે. એટલે ક્વેરી હોય ભણવા બાબત તો મારા શિક્ષકોએ મને ખૂબ સપોર્ટ કર્યો છે, તેથી હું આ પરિણામ લાવી શકી છું.
જી બિલકુલ, બીજા બી વાત કરીશું. શું નામ છે તમારું?
ચૌધરી લતા.
કઈ રીતની મહેનત રહી છે, કેટલા ટકા લાવ્યા છો?
95 percentage.
95% લાવ્યા છો. કઈ રીતની મહેનત રહી, કેવું શીખવાડવામાં આવ્યું?
स्कूल का सपोर्ट रहा, ट्यूशन का और मेहनत खुद की रही।
બિલકુલ, કહી શકાય જે બાળકોની અંદર છે તે એક ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે, કારણ કે તેઓ હવે પાસ થઈ ચૂક્યા છે, પરંતુ બાળકોને જે ભણાવવા માટેની જે તૈયારીઓ છે શિક્ષક દ્વારા કરવામાં આવે છે. આ સ્કૂલના જે પ્રિન્સિપલ છે આપણે તેમની સાથે વાત કરીશું. લાલજીભાઈ, સારું રિઝલ્ટ તમારા સ્કૂલના બાળકો લાવ્યા છે, વિદ્યાર્થીઓ લાવ્યા છે, શું કહેશો, કઈ રીતની મહેનત રહી?
પહેલાં તો A1 ગ્રેડમાં આવેલા 83 વિદ્યાર્થી અને સાથે સાથે A2માં 163 અને સાથે સાથે બીજા બધા જ બાળકો જે સફળ થયા છે, 98% રિઝલ્ટ આવ્યું છે. તો તમામ બાળકોને પહેલાં તો અભિનંદન. બીજી વાત કે આ જે પરિણામ આવ્યું છે એની પાછળ બાળકોની મહેનત અને શિક્ષકોને જે બાળકો માટે સારા શિક્ષણનો જે પ્રયાસ છે એ રંગ લાવ્યો છે. અને મહેનતની વાત કરીએ તો સિસ્ટમેટિક આયોજન સાથે જ્ઞાનજ્યોત વિદ્યાલય આગળ વધી રહી છે, આ એનું પરિણામ છે.
બિલકુલ, શાળામાં ભણાવવાની સાથે સાથે તમે અવેરનેસ પણ લાવો છો, સોસાયટીઓમાં જઈને કાર્યક્રમ કરો છો. શું કાર્યક્રમ છે, તેમને કંઈ નામ પણ આપવામાં આવ્યું છે?
યસ, આજે આપ સૌ જાણો છો, દરેક માતા પિતાની એક જ ચિંતા છે અને એ ચિંતા છે બાળકો મોબાઈલનો દુરુપયોગ કરી રહ્યા છે. તો એના માટે જ્ઞાનજ્યોત વિદ્યાલય દ્વારા એક બહુ મોટું અભિયાન શરૂ કરવામાં આવ્યું. આ વર્ષે જ્ઞાનજ્યોત વિદ્યાલયના 200થી વધારે બાળકોએ ટોટલ 504 શેરીઓમાં, 504 શેરીઓમાં જઈ અને મોબાઈલની જાગૃતિ વિશે અવેરનેસ નાટક ભજવ્યું અને જેના લીધે માતા પિતા પણ ખુશ થયા અને બાળકોને મોબાઈલનો સદુપયોગ કેવી રીતે કરવો એની સાચી દિશા મળી.
બિલકુલ, કહી શકાય બીજા શિક્ષક છે, આપણે એમની સાથે વાત કરીએ. કઈ રીતની મહેનત રહી બાળકોને ભણાવવાની?
સરજી, આમ તો અમે છે ને આયોજનપૂર્વક દરેક બાળકોને કઈ રીતે પ્રિપેરેશન કરી શકાય, શાળામાં તેમજ ઘરે કઈ રીતે પ્રિપેરેશન કરી શકાય, અને ખાસ કરીને જે બાળકોને વધારે મહેનતની જરૂર હોય એ બાળકોને દત્તક લઈ અને વ્યક્તિગત રીતે દરેક શિક્ષકોને 5-5 કે 10-10 બાળકો અમે સોંપી દઈએ છીએ અને એની પૂર્ણ જવાબદારી એમની રહી છે. તો અમે આ ટોપ લેવલના રિઝલ્ટ સુધીનું કામ કરી શક્યા છે.
બિલકુલ, હિન્દી, ગુજરાતી અને ઇંગ્લિશ ત્રણ માધ્યમ જે આ સ્કૂલમાં ચલાવવામાં આવે છે. સાથે સાથે અહીંયાના બાળકોના છે તે 94થી લઈને 99 સુધી, 98 સુધીના જે રિઝલ્ટ આ લોકોના આવ્યા છે, તેને લઈને આજે એક અનેરો ઉત્સાહ છે તે જ્ઞાનજ્યોત વિદ્યાલયની અંદર જોવા મળી રહ્યો છે. મારા સહયોગી નિખિલ મિશ્રાની સાથે હું વિકાસ પાટીલ, Samna Digital, સુરત.